સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. ઈ ગુજરાતીમાં મિત્રો પ્રથમ વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. egujrati તમારા માટે સંપૂર્ણ સમાચાર લાવે છે ભરતીના, તો બને એટલું વિડીયોને શેર કરજો. ગુજરાતમાં મિત્રો વન વિકાસ નિગમ દ્વારા કોઈપણ પરીક્ષા વગર સીધી ભરતી જાહેર કરી દેવામાં આવી છે, તો આ ભરતી મિત્રો તમારા માટે છે, તો વિડીયો અંત સુધી જરૂરથી જુઓ. વાત કરી જેમાં નોકરીનું સ્થળ, નોકરીનો પ્રકાર, અરજી ફી, વય મર્યાદા, પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત, પસંદગીની પ્રક્રિયા, પોસ્ટનું નામ, અરજી કેવી રીતે કરવી અને અરજી કરવા માટે જરૂરી લિંક મિત્રો હું તમને આ વિડીયોના અંત સુધીમાં આપવાનો છું. અહીં વિભાગ વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્ય વન વિકાસ નિગમ લિમિટેડ, નોકરીનું સ્થળ ગુજરાત, વર્ષ બે હજાર ચોવીસ, અરજીનો પ્રકાર ઓફલાઈન રહેશે મિત્રો. તેમજ અરજીની જાહેરાતની તારીખ મિત્રો વાત કરીએ તો બે જાન્યુઆરી બે હજાર ચોવીસ, છેલ્લી તારીખ મિત્રો અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ છે. સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં આપી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી લઈ શકો છો. તેમજ નોકરીનું સ્થળ વન વિકાસ નિગમની આ ભરતીમાં નોકરીનું સ્થળ વનગંગા અઠ્યોતેર અલકાપુરી વડોદરા રહેશે મિત્રો. અહીં નોકરીનો પ્રકાર વન વિકાસ નિગમ દ્વારા આ ભરતી આઉટસોર્સિંગ પ્રકારે કરવામાં આવી રહી છે. અરજી ફી વિશે વાત કરીએ તો ગુજરાત ફોરેસ્ટ ડેવલપમેન્ટની આ ભરતીમાં અરજી કરવા માટે તમામ ઉમેદવારોએ કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની રહેતી નથી. વયમર્યાદા વિશે વાત કરી લઈએ તો આ ભરતીમાં અરજી કરવા માટે ઓછામાં ઓછી વયમર્યાદા નથી અને વધુમાં વધુ ચાલીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. તેમજ આરક્ષિત કેટેગરીને વયમર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર રહેશે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો વન વિકાસ નિગમની આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ તમને માસિક ત્રીસ હજાર ફિક્સ પગાર ધોરણ ચૂકવવામાં આવશે મિત્રો. શૈક્ષણિક લાયકાત વિશે તમારે સંપૂર્ણ માહિતી સત્તાવાર વેબસાઇટ પર જઈને જોવાની છે મિત્રો. અહીં પસંદગીની પ્રક્રિયા, આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી પર્સનલ ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. પોસ્ટનું નામ જોઈએ મિત્રો તો વન વિકાસ વિભાગ દ્વારા આયુર્વેદિક ફાર્માસિસ્ટના આ પદ પર ભરતી કરવામાં આવી રહી છે. કેવી રીતે અરજી કરવી? આ ભરતીમાં તમામ તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ છે. અરજી કરવાની સંપૂર્ણ પ્રક્રિયા જાહેરાતમાં આપેલી છે મિત્રો. તો વધુ માહિતી માટે તમે અમારી વેબસાઇટ ઈ ગુજરાતીને ફોલો કરી શકો છો. સિમ્પલી ઈ ગુજરાતીને ફોલો કરવા માટે તમે ગૂગલ ક્રોમમાં જઈ અને egujrati ટાઈપ કરો એટલે સૌપ્રથમ તમને વેબસાઇટ મળશે egujrati. અહીં આવી તમામ માહિતીના તમને આર્ટિકલ મળી જશે, તો જરૂરથી અમારી વેબસાઇટને ફોલો કરવાનું મિત્રો ભૂલતા નહીં.